ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં આપણે લગભગ 16 કે 17 દિવસથી આ વ્લોગ બનાવ્યો નથી. એનું મેઇન કારણ છે કે ભાઈ રમેશભાઈ છે ને હવે જુગારમાં સડી ગયો હે. જુગારમાં એટલે ઓલો પત્તાવાળો જુગાર નહીં, જીરાનો જુગાર રમી નાખ્યો છે. પગ કરતાં હોડ વડી કરી નાખી છે હવે. એટલે હમણાં થોડાક દી વેરું આવ્યું નહોતું વીડિયો બનાવવાનું, પણ આજે લગભગ 17 દિવસ થઈ ગયા છે ને હવે જરાક ફ્રી જેવું થયો, એટલે બધું હવે આપણે વ્લોગ ચાલુ કરી દઈએ. તો તમને બતાવું, આપણે છેલ્લે આ વાડીમાં જીરું વાવ્યું હતું 24 તારીખે, 23 કે 24 તારીખે, તે દી આપણે વીડિયો બનાવ્યો હતો. તે પછી ટૂંકમાં ધોખાવાડીમાં વાવ્યું, તે પછી આ બાજુવાળા ખેતરમાં વાવ્યું, પછી અહીંયા રિક્ષા અને મજૂર આવતા આપણે ખારાવાડીમાં વીણવા, એટલે હાથીડાને બધું હાંકવાનું હોય, એક બાજુ પાવાનું હોય, એટલે કોઈ રીતે સેટિંગ આવતું નહોતું વીડિયો બનાવવાનું. ટૂંકમાં 6 કલાક નીંદર થતી નહીં રાતે. બસ જો એમાં વ્લોગ બનાવી તો એડિટ કરવાનો સમય વધારે જોઈએ તો નીંદર જ ના થાય. એટલે ખારાવાડીમાં આપણે જીરું જ વાવ્યું, બધું જીરું જીરું ને જીરું. આપણે એક વાડીમાં જુવારનું વાવેતર છે, બાકી બધું જીરાનું વાવેતર. ટૂંકમાં બહુ જબરું વાવેતર કરી નાખ્યું વાર. એવડું વાવેતર જીરાનું લગભગ એકાઈ વર્ષ થયું નથી. હોય 15-17 વીઘાનું હોય, તો હવે જરાક માપ બારું કરી નાખ્યું. એટલે હવે શું થાય, જુગાર જેવું છે જીરું તો હે ને, થાય ત્યાં હાસું, ત્યાં સુધી બધું ખેલ ખોટો હે. તો આપણે કંઈક 6 વીઘા જેવું છેલ્લે વીડિયો બનાવ્યો હતો તે દી વાવ્યું. પછી ધોખાવાડીમાં મારે વાવવું જ નહોતું. બે જણાને પૂછ્યું તું ભાગમાં દઈ દેવું તો ત્યાં, કારણ કે અહીંયા ચકલી બહુ આવે ને રહેવા ના દે. તો ભાગમાં કોઈ જડ્યું નહીં. પછી બાપુ કી હાલો વાવી જાય, તમારે વાવવું હોય તો ભલે, હું ધોખાવાડી આવવાનો નથી. એટલે ત્યાં કંઈક 4.5 વીઘા જેવું વાવ્યું. બાપુની ડ્યુટી હવે ધોખાવાડી, એને આજ લગભગ 14 દી જેવું થયું હોય ને ત્રીજું પાણી હાલે છે ત્યાં. એટલે ત્યાં ચકલાનું રખોલું રાખવા ગયા અને ત્રીજું પાણી પાવા ગયા. અને આ બાજુવાળું 4.5 વીઘાનું છે, 6, 4.5, ખારાવાડી 6 અને 4.5 22-23 વીઘા જેવું જીરાનું વાવેતર ટોટલ થયું છે. અને આપણે પહેલાં જે વાવ્યું હતું ને એ જીરું હવે કમ્પ્લીટ ઉગી ગયું છે, બતાવું તમને.
જો હમણાં આમાં તમને દેખાતું તો હે, હવે ઉગવા માંડ્યું હે. આ આપણે હે સોનાલિકાનું સાગર પાંચ કિયારામાં, પછી ઉની કોરા છે સોનાલિકાનું વામન બધું. અને આ સંજયભાઈના પડામાં હે આશાપુરાનું જાસ 444. ખારાવાડીમાં આપણે અડધું જાસ 444, અડધું ઘરનું, અને ધોખાવાડીમાં બધું ઘરનું જ આવ્યું. ચેક કર્યું તો ઉગી ગયું. પછી બધું ઘરનું હતું એ બધું ઘરનું આવ્યું, ઘટે એમ હતું એ એગ્રોથી લીધું હતું. આ બધું એ આપણે વામન આની કોરા. અહીંયા હે ને 26 કા 27 તારીખે પાણી આવ્યું હતું. આપણે 23 તારીખે વાવેતર કર્યું હતું ને, વચમાં લાઇટ બે દી બહુ ધાન થયા કરતી હતી, એટલે આ ખેતર 3 દી પીધું હતું. ઉની કોરા જો 25 તારીખે પાણી આવી ગયું હતું ને, એમાં તો નામી આયરું દેખાય. આ જો 25 તારીખે પાણી આવી ગયું હતું ને, એ જીરું કમ્પ્લીટ આયરું માંડી ટૂંકમાં દેખાવા. અને આમાં ટોટલ ત્રણ પાણી કાઢ્યા આપણે ઉગવામાં, ઉગ્યા પહેલાં જ. આમાં ત્રણ કાઢ્યા, સંજયભાઈ વાળામાં બે કાઢ્યા, અને ખારાવાડીમાં આપણે કાલ પૂરું કર્યું પેલું પાણી, અને ધોખાવાડીમાં ત્રીજું હાલે છે. હવે એક બે દી પછી પાછું આમાં બીજું મારવું, બીજું નહીં ત્રીજું. આમાં તો આગળ કાઢવું નથી હવે 20એક દિવસ પછી. ખારાવાડીમાં બીજું, અને ખારાવાડીમાં ત્રીજું, ત્રણ ત્રણ પાણી ટૂંકમાં બધામાં કાઢી લેવા. પછી 25 એક દિવસ સુધી બ્રેક પાણીની. અને જુવારમાં આપણે બે પાણી કાઢી લીધા ને ત્રીજું પાણી કાઢવું છે. હમણાં પવન બહુ હતો ને એટલે ચાલુ કર્યું હતું, પવનની નમી જાય પાણી કાઢીને એટલે. એટલે આજે પવન ધીરો છે, લાઇટ હરાડા રહે ને તો જુવારમાં ત્રીજું પાણી ચાલુ કરવાનું છે. એવું બધું હે. તો વિડીયોમાં બન્યા રહેજો. હમણાં હે ને બાપુ ધોકે વાવેતર કર્યું એટલે એને તો ત્યાં જવા દેવા પડે, એટલે બધું મારે જ બધું હેન્ડલ કરવાનું અહીંયા વાડીમાં. એટલે પછી સેટિંગ આવે એમ નહોતું વ્લોગ બનાવવાનું, એટલે હાવ બંધ રાખ્યા હતા. અને આ પડામાં ધોકડ બહુ છે, જો તમને દેખાડું. એટલે કાલે હે ને સર્વનાશ મારી, હવે શું થાય જીરું ઉગ્યા પહેલાં. જો આવા ગુંડા હે ધોકડના, આમ વધારે હે વચમાં. એક ફેરે સર્વનાશ મારી, જો ભરી જાય ને થોડી થોડી, તો પાછી જો ધોકડની દવા છાંટીએ ને તો જીરું વડું થઈ જાય ને તો વાંધો ના આવે. અને જીરું ઝીણકું હોય ને જો ધોકડની દવા મારી તો જીરું પાછું ગ્રો ના કરે ઘડીકમાં. જો આવી ધોકડ છે. હજી તો આમાં કંઈ મને લાગતું નથી અસર. એ થઈ ગયો, થઈ ગયો. જો જરા જરા પાંદ ઓલા મીંડા થાવા. આજ હાઈન થાહ જ નીકળી થઈ રહે. કાલ સવારે મારી હે સર્વનાશ. આજ આને 8એક દિવસ થયા હે જીરું વાવ્યું નહીં ને, એટલે હજી 2-3 દી પછી કોટા દેખાશે. માલિકો રહે પછી જોવા નથી આપણે રાણે.
આવું બધું છે ભાઈ. તો વિડીયોમાં બન્યા જો. અટાણે હું છે ને હાજરી પૂરાવા આવ્યો હતો. હવે ખારાવાડીમાં એક ઘુમરો માર લઈ, રેઢિયાર માલ કેવાક આવે, શું છે. બરવા તમે ગયો ધોકડ જો હારી. હજી 24 કલાક થઈ નથી. એ તો બરી જાય એકવાર પાછી કોરીએ ને, તા તો આપણે જીરું એ મહિના દીનું થઈ જાય, પછી વાંધો ના આવે બહુ. નકર જીરું ઝીણકું હોય ને ધોકડની દવા મારીને તો પાછું જીરું ઘડીકમાં વધે નહીં, પીરું પડીને ઊભું થઈ જાય. હાલો, આપણે બધા જીરામાં હાજરી પુરાવી આવી ગયા છે પાછા ઘરે. અને આ કંઈક છે આપણે જુવાર. હમણાં ત્રણ પાણી થોડાકમાં કાઢ્યા હતા, પછી પવનની નમી જતી હતી એટલે વળી બંધ કરી દીધું. હવે આજ જરાક પવન ધીરો છે, ભાઈ થોડીક વાર ઘણી છે ને ચાલુ કરવું. અટાણે શું છે કે ઠાર ઝાકળનું પાણી પાનમાં હોય ને, કપડાં ભીના થાય ને ટાઈટ બહુ પડે. એટલે હજી કલાક એક જાળવી પછી કરીને ચાલુ ઊની કરતી. આમણી તો નામી હાઈટ પકડી ગઈ, કડથી ઊંચી થઈ ગઈ, પણ હમણી જરાક નીચી રહી ગઈ. અને આ ઢગલો આપણે વીણાટનો થયો જો. આ આપણે વાડીનો એક દી રાતે ચોખ્ખો કરી નાખ્યો, તમને ખબર જ હશે. હા, આપણે બિયારણમાં વેચવાનો છે. કોઈ લેવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરજો. 20 કિલોના 1670 રૂપિયા લેવાના છે. જેને મોંઘી થતી હોય એ કંઈ કોમેન્ટ ના કરજો ને જેને લેવી હોય એ કોમેન્ટ કરજો. સ્પેશિયલ બિયારણમાં માટે જ વેચવાની છે. આમાં કોઈ જાતનું ભેળસેળ છે નહીં. શુદ્ધ 11 નંબર, GG 11 દેશી માંડવી. કોઈને બિયારણમાં લેવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. 2-3 દી આપણે ઢગલો અહીં રહે, પછી આપણે પાછો ગોડાઉનમાં હરખી દવા નાખી ભરી દેવાનો છે. 1670થી નીચા ભાવમાં વેચવાનો નથી. એટલે જેને પોહાય ઈ લઈ જાય, ના પોહાય તો કંઈ જરૂર નથી, આપણે ધરાર કોઈને દેવી નથી. અને આના તો લગભગ 800 રૂપિયા જ આવી છે. હવે તો ધૂળ ને બૂળ ને આમાં બી બધું હે ને ડેમેજ થઈ ગયું છે. એટલે 500 રૂપિયા વીણવાના દીધા અને 800 રૂપિયા મને દે છે વેપારી. એમાંથી ચા પાણીના ને ટ્રેક્ટરના હાથી હાંકવા ડીઝલના ને કાઢ્યું એટલે મારી વાંહે વધી 250 રૂપિયા મણી. પણ હવે શું કરે, વીણવી પડે, તૂટી ગઈ એટલે. અને ઓલી બાજુ આપણે ધોખાની છે ઢગલો, એ બિયારણમાં હાલે એવી નથી. એ આપણે જાહે એમને જ પિલાણમાં જ, કારણ કે એમાં 40% બી ડેમેજ થઈ ગયા. 5 મહિના જેવી માંડવી ઊભી ને એટલે. અને છે એ બધી ઝીણી મોટી જો હારી. આ બધી વરસાદ પછી કાઢી, કલરમાં નામી છે પણ અંદર દાણામાં નથી જમાવટ.
બહુ નથી, પણ આમ તો એ 40% જેવા ડેડવા બી નીકળે ડેમેજ. બાકી આપણે વાડીનો રગલો વરસાદ પહેલાં માવઠા પહેલાં નીકળી ગયો તો એક બિયારણમાં હાલ છે. બહુ વાંધા જેવું તો નથી આમાં, નામી હે બી. તો એ કોક ડેડવો વધારે પાકલ સડી આવે ને જો આવો, એમાં બી કદાચ પીરું નીકળે જો જરાક, એટલે આ બિયારણમાં નથી દેવાની આ. હાલો, રૂંઢાના 3 વાગી ગયા હે. બાપુ ધોખાવાડીમાં જીરામાં ત્રીજું પાણી પૂરું કરીને આવી ગયા હે. અને ભરવાની છે અમારે બિયારણની માંડવી ગોડાઉનમાં. એનું કારણ છે કે આ માંડવી ચોખ્ખી થઈ ગયેલ છે. હવે આ જો ભરાય ને તો અહીં જગ્યા થાય હલર મંડાય એવી, તો પછી ઓલી ચોખ્ખી થાય, ને હાકેડ પડે બધી. એટલે દવાનો ફુવારો માર્યો તો બપોરે. દવામાં વાત કરું તો આપણે પંપમાં નાખી હતી લેમડા સાયલોથ્રીન 10% WP, અતિશય મોઢું બરે. એના બધા દિવાલોમાં ફુવારો માર્યો તરીએ ને. અને આ કંઈક બિયારણના બોરા આપણે આ રીતના વિભાજન કરવાનું હોય. આની કોરા બિયારણની માંડવી છે નાખવાની, આની કોરા બીજી ધોખાવાળીની નીર ને વિણાટની તો આમાં માહે નહીં, કારણ કે અલગ અલગ રાખવાની છે. એટલે વિણાટની વળી આપણે બાજુવાળું નીણ ભરીને એમાં નાખી. તો એક લેમડા સાયલોથ્રીન 10% WPનો ફુવારો માર્યો. બીજી તો આપણે જે ઓલો આવે પાવડર એ છે 0.4%, શું છે આ કંઈ ખબર નથી મને, પણ ડીડીટી ડીડીટી કરતા હોય. Can king 0.4% DP એ છે. અને ભેગો થોડો થોડો એસી ફેટ 75%, આ બે દવાનો ટૂંકમાં ફરી થોડીક જોરી નાખી છંટકાવ કરતા જઈએ એટલે વાંધો ના આવે, મૂંડો બૂંડો ના પડે. બેથી તો જાજી હરાહે નહીં, બધી હરાય ઓછી કરી ધીરે ધીરે. પછી મજૂર બજૂર આવી જાય ને કાલ પરમદીમાં તો બધો ઢગલો નાખી દઈ. શું કે દેવીભાઈ, હમણાં વિડિયા બંધ હતા?
હારું છે જો માંડવી.
આ વિડિયા બીડિયા બંધ હતા હમણાં?
હમણાં વેરો નતો, ટાઈમ નતો.
ટાઈમ નતો જરાય, બિલકુલ ટાઈમ નતો. જીરામાં સડી ગયો ને મૂર્તા નહીં.
હવે આવી ગયો પારો પારો.
હવે પારા પારા વિડીયો આવી જાય. ધોખાવાળીનો વિડીયો તો નહીં જ આવે, કારણ કે ધોખાવાળીમાં જવાનું જ નથી. એ બાપુને સંભાળવાનું, ધોખાવાળીનું કામકાજ બધું.
ધોખાવાળી તારે ઉપાધિ કરવાની.
હે?
એ ધોખાવાળીની ઉપાધિ
અહીંયા પણ કેવડું છે, 8 વીઘા ને હોળા.
હોય.
ધોખાવાળીનું ટેન્શન લઉં તો ના ભેગું થાય મારે. હાલો, જોરી ભરો, નાખી થોડી થોડી કરી ચાલુ. અને ગુંતરીમાં થઈ ગયું પાણી ચાલુ કર્યું હતું. બપોરે લાઇટ આવી હતી, કંઈક ચારક ક્યારે બીધા, પાછી લાઇટ વહી ગઈ, વહી ગઈ, હજી આવી નથી. બહુ ધંધી હા લાઇટના. હાલો, રૂંઢાના 5 વાગ્યા આવે ને કંઈક આપણે 50 મણ જેવી માંડવી નાખી છે બે જણા એવી, કારણ કે લાઇટ આવી ગઈ એટલે બાપુ વયા ગયા હતા જુવારમાં પાણી ભરવા. અને હવે થાકી ગયા. હવે છે ને ટૂંકમાં આરામ આરામ નિરાંતે નિરાંતે નાખવાનું છે, ઉતામળ કંઈ છે નહીં. અને એમ છતાં એક બે દિન કોઈ ઘરાક થઈ જાય બે ચાર જણા તો આપણે અહીંથી ને અહીંથી ભરી દેવી. ટૂંકમાં ખોટી મહેનત ના કરવી. આ ઢીગલાને ફેરવો બહુ વાર. હાલ રાખી લીધું, પછી માવઠાની આગાહી એટલે એમને ભરી દીધો અડધું હો. પાછો વળી એક દી રાતની હાલરમાં ચોખ્ખી કરી, વળી પાછો અંદર ભરવાનો થાય એટલે બે ત્રણ ફેરે ફેરો ફેરો થઈ ગયો હે. તો વાંધો નહીં, હવે હે ને ચા પાણી પી અને મારે જવાનું છે જીરું ભાગમાં આવ્યું ને ત્યાં રેઢિયાર માલ કાયમ આવે એટલે થોડોક વારો બાંધવાનો છે રેઢિયાર અને એવું બધું કરવાનું છે. અને હવે અટાણે લાઇટ વહી ગઈ છે, ઝપકા બહુ મારે. જો સેટિંગ આવશે તો સાંજેકની થોડીક નાખ્યું ને કે કાલ. અને વિડીયોને હવે કરી નાખી પૂરો, કારણ કે કદીનો વિડીયોનો આગો હતો ને આતરું હતો ને એટલે આજ વિડીયો વડો બની ગયો વાતોમાં ને વાતોમાં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.